સો ગાઈઝ, મરચું છે, કાટ કાટ, થૂકી દે, થૂકી દે. હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈઝ, અત્યારનો વિડીયો જોરદાર અને મજેદાર થવાનો છે, કારણ કે અમે ફેમિલી સાથે કરવાના છે એક ચેલેન્જ. અને તમે જોઈ શકો છો કે ચેલેન્જની શરૂઆત થઈ ગઈ છે અને આ ચેલેન્જ કર્યા પછી ફેમિલીના દરેક સભ્યનું એમના મોઢાનું રિએક્શન જોવાનું છે. તો તમે તૈયાર છો બધાએ?
હા, કૈલાસને મરસું ખવાડવાનું.
સો ગાઈઝ
મરચું ખાવા.
એ મરસા જેવી છે મારી બેટી.
એકલો ગરમ મસાલો.
સો ગાઈઝ તમને સો ગાઈઝ તમને બતાવું કે આ ચેલેન્જના નિયમો શું છે, તમને બતાવું.
મારા હારે મસાલો જ ખાવાનો.
સો ગાઈઝ, આ ચેલેન્જમાં ભાગ લેશે ઉષા, વિનુભાઈ, મધુભાઈ, કૈલાસ અને મમ્મી. આ ચારે જણા ભાગ લેવાના છે. અને તમે જોઈ શકો છો કે આ ચેલેન્જમાં છે પોચ ડીશો, જેમાં એકમાં છે મરચું અને એક ડીશમાં છે મીઠું અને એક ડીશમાં છે ગરમ મસાલો શાકનો અને એકમાં છે મુખવાસ અને એક ચમચી છે.
ગરમ મસાલો.
તો આ આ જેટલો પણ ભાગ લેશે ને એમને દરેકને એક એકને વારાફરતી ઓશે પાટા બાંધી અને હાથમાં ચમચી આપવાની અને જે પણ ચમચી મૂકી અને જે પણ ખા જે નસીબમાં જે ખાવાનું આવશે ને એ ડાયરેક્ટ મોઢામાં ખાશે, બરોબર ને?
બરોબર બરોબર.
બરોબર.
તો સો ગાઈસ, તમે જોઈ શકો છો કે
મધુભાઈ મોઢું મટી જાય, મોઢું આવી ને મોઢું મટી જાય મરચું ખાવા તો.
મરચું ખાવાથી.
સો ગાઈસ તમે જોઈ શકો છો કે પાંચ ડીશો છે અને ચાર ઘરના સભ્યો છે. તો ચાલો આપણે હવે ચેલેન્જ તૈયાર કરીએ.
પોચ જણ.
તો પહેલાં કોણ આવશે? સો ગાઈસ, પહેલાં કોણ આવશે?
પેલા વિનુભાઈ. ઘરમાં સૌથી સભ્ય મોટું હોય ને એથી શરૂઆત કરવાની.
પહેલાં વિનુભાઈ.
મમ્મી.
સીધા મમ્મી થી શરૂઆત કરો હેડો.
હા, તે અમી ખાયા લાવડો, અમી ખાયા વળી.
મમ્મી ચેડ વિનુભાઈ.
કૈલાસ, કૈલાસ, હા, કૈલાસ
હા.
જે
હવે મરસા જેવી છે કૈલાસ.
હા, કૈલાસને રાખો. સો ગાઈઝ, હવે કૈલાસને ઓશે પાટો બધે.
મમ્મી આવી જાવ, બીજો બધો હેડો.
સો ગાઈઝ, હવે કૈલાસને પાટો બાંધી દેવો પડશે. ઓશે કમ્પ્લીટ બાંધી દો પાટો.
એ અપ્પુ દેખાતું નહીં હવે તો.
ગાઈઝ, પહેલાં કૈલાસનો વારો છે, તો આપણે કૈલાસને પહેલાં બાજુમાં ફેરવી દો. કૈલાસને બાજુમાં ફેરવી દો. બસ, હવે આ ડીશો આગી પાછી કરી નાખો.
દેખાય છે?
મમ્મી દેખાતું નહીં તો ડીશો કર્યું તો શું ખબર?
આ કેટલા હે?
બસ,
બે બે.
દેખાય બે.
હવે કૈલાસને કે ફેરી દો આમાં કાઢો.
ચલો ફરો.
હવે એમણે ચમચી હાથમાં આલો,
શું ચક્કર આવે એમ કરો?
ચમચી હાથમાં આલો. સો ગાઈઝ, ચમચી કૈલાસના હાથમાં આપી છે. તો ચાર ડીશો છે, સોરી પોચ. એકમાં મરચું છે, એકમાં મીઠું છે, એકમાં મુખવાસ છે, એકમાં ગરમ મસાલો છે અને એકમાં છે ખોડનું દળેલી ખોડ. તો કૈલાસ હવે એ ચમચી એમ રીતે ગમે એ મૂકે અને જે પણ આવશે ચમચીમાં જે પણ ડીશની વસ્તુ એ કૈલાસ ખાશે અને એમના મોઢાનું રિએક્શન જોવાની મજા આવશે. ચલો કૈલાસ, શરૂઆત કરો. તમારા નસીબમાં જે આવે એ.
એ હાથ નહીં અડાડવા.
હાથ નહીં અડાડવાનો.
પણ ટેબલ તો પકડવા દો હજી બાજુ. અરે,
આ રીતે ટેબલ હાથ મેલો.
અહીં ટેબલ પકડો.
આ ડીશો આટલામાં જ છે ને?
હવે જાવ લઈને હા, ડીશો આટલામાં જ છે.
હોવે, So guys so guys finally Kailash direct મોઢામાં જા દો હવે, ડાયરેક્ટ જા દો મોઢામાં, જા જા મોઢામાં જા સીધું. હવે શું હતું?
ઉષા.
મેઠું. સો ગાઈઝ, કૈલાસને મેઠું આવ્યું છે. એમનું મોઢાનું રિએક્શન જોવાની મજા આવશે, તમે જુઓ. સો ગાઈઝ, હવે કૈલાસનો વારો પતી ગયો છે. હવે આવ્યો છે વારો ઉષાનો. તો ઉષા હવે એના વોખે પાટા બોધ દેશે કમ્પ્લીટ.
આમ બધું તમે તો દેખાઈ જાય તમે દેખાતું નહીં.
હવે હવે ફેરવી દો, હવે હવે પાછો ફેરવી દો. હવે મમ્મી ડીશો આગે પાછી કરી દો.
ઘૂમતી.
બસ બસ, હવે ચમચી હાથમાં હાલો,
બસ બસ બસ.
આ ચમચી.
જવું પડે ટેબલ આવી ગયું, બરોબર.
હવે ચમચી હાથમાં હાલો. સો ગાઈઝ, હવે ઉષા તૈયાર છે, એના નસીબમાં જે આવે એ.
બદલાવા નહીં, બદલાવા નહીં, બદલાવા નહીં, જે આવે.
એ એમ નહીં કરવાનું જે આ
ના ના, એકવાર ભર્યા પછી તો ચેક કરવાનું, કોઈ ચિંતા નહીં.
હા,
અમે ચેક નથી કરી તો.
એ તો ચેક કરો કોણ
જા દે મોટા.
જવા દે ઉડા, જવા દે, જવા દે.
નસીબ.
મેં વળી આલી વખત શું કાઢ્યું, મને ખબર પડી.
ઉષા ઉષા.
કેટલા બુરું
બુરુ બુરુ બુરુ
બુરું હે,
છે.
બુરુ
બુરું હે.
સો ગાઈઝ, બુરું છે. સો ગાઈઝ
પહેલી વખત બેઠું આવી ને માર બુરું આવતું હતું દર વખતે.
કેવું મજા આવી એને તો કે.
બુરુ આવ્યું.
સો ગાઈઝ એના ચમચીમાં
હવે વીણાબેન નો નંબર હેડ, વીણાબેન આવી તો.
હું તો કહું મેઠું જ છે, મને તો એવું જ હતું.
ના, દાળ ખોડાઈ.
ના ખો દળેલી ખોડ આવીશું. હવે વારો આવશે મધુભાઈનો. મધુભાઈનો બધો દોડો.
બસ વાહ, આમ બતાવો બધો પાછળ.
સો ગાઈઝ, હવે મધુભાઈનો વારો આવ્યો છે. પછી કરી દો
થોડુંક ઢીલું રાખજો એટલે મને જોતે ફાવે, બરોબર.
મધુ.
શા તો શું કર્યું
બસ હવે હાલ હોડો મધુભાઈને હવે બસ
બસ બસ
કરી દીધો આપે પાછી.
હોવે. સો ગાઈઝ, આ મધુભાઈ ફાઇનલી પાટો બોધી જશે હશે. અને હવે ચમચી આલો મધુભાઈને,
બધું આ બાદ થોડો. બસ હવે કર.
બસ. મધુ ફાઈ.
મધુ મધુ.
જે હોય મધુભાઈ લે, ડાયરેક્ટ મોઢામાં જવા દો.
ડાયરેક્ટ મોઢામાં જ કર દે મધુભાઈ. એ મધુભાઈ, મધુભાઈ, મધુભાઈ મોઢાનું રિએક્શન તો જુઓ.
શું આવ્યું મધુભાઈ?
મેઠું મેઠું
સો ગાઈઝ, મધુભાઈને મેઠું આવ્યું છે.
આ મધુભાઈ ને મારા જ પહેલી વખત મેઠું આવી.
મેઠું જ આવ્યું અમારે તો.
સો ગાઈઝ, હવે વારો આવશે વિનુભાઈનો.
વીણાબેન નો
વીણાબેન ને મરચી ખાવાનો વારો આવશે લાગે.
મરચું ખવડાવો વાલી વખત વીણાબેન.
જો મારે તો મરચું ખાઈશ ને તો જીભ
હા
ચો ચોદી પડી હે.
મટી જશે.
હા, તો જે આવે મરચું.
જે કિસ્મત.
ઉષા લેજે.
સો ગાઈઝ, હા, ચશ્મા કાઢી દો
ચશ્મા કાઢ દો ને, દબાઈ જાય પા.
તો આપણો કોમે મને કશું દેખાતું.
વીણાબેનને.
વગર નહીં દેખાય.
ઓહો હો, આ તો ઘણું બધું ફીટ બધા. હા,
તારે કેવું કશું નહીં દેખાતું.
હવે ફેરવી દો હવે, અને આપણે એમને પાસે ફેરવી દો. હવે આપણે ડીશો આગા પાછી કરી દો.
બસ હવે બોલાવડો. સો ગાઈઝ,
ચલો
ચલો
હવે વીણાબેનનો મારો.
ચલો ચલો. બરોબર, તો મને ટેબલ તો જોવા દો.
આ ટેબલ પકડાય ટેબલ.
ટેબલ પકડાયું છે.
હા, મીનાબેન જબરી તપાસ કરો. હતી.
અરે ભાઈ, હવે આ ડીશ દો ચમચી.
હા, ડીશ
આ શું હડીશ છે?
એ ડીશ છે.
અરે ડીશ છે પૈસા ડીશ.
સીધું મોઢામાં જવા દો જે હોય હો, મને ખબર નહીં જે હોય.
પેલા કે કે જીધું મોઢામાં જવા દે ભયા તાલે. ઓય તાર મોઢામાં જ જવા દેવાનું, આખું જવા દેજો હો.
આ તો નસીબની વાત છે ભાઈ, આ તો કિસ્મતની વાત છે.
કિસ્મતની વાત હે બધાની.
આ તો આ તો વીણાબેન હો
ચોટી મટી જાય ને. ચોટી
માટી જાય, માટી
ચોથી મટી જાય.
મટી જાય એ મટી જી.
બતાવ મોઢું શું હે? સો ગાઈઝ, વીણાબેનના નસીબમાં મીઠું હતું.
આજ શું બધા નસીબમાં મેટો જોયા.
મેઠું જ આવ્યું નહીં.
સો ગાઈઝ, હવે મમ્મીનો વારો આવશે.
હા, મમ્મીને મારો.
હા લ્યો, અમાર જે કિસ્મતમાં હોય હો.
મમ્મી બંધ ચમચમનું થાય છે.
લે, એક આદન તો મરચું ખવડાવું ખવડાવું.
આપણે ફેરવી દો, આપણે ફેરવી દો.
એ તો ફેવરે જાય.
હાલ નહીં ભરો.
મજા આવી.
સો ગાઈઝ, મમ્મીને પાટો બોધો છે અને ઉષા હવે બધી ડીશો ફેરવી દે છે, મમ્મીને દેખાય ના એવી રીતના. અને હવે મમ્મી ચમચી લઈ અને આમાંથી એના નસીબમાં જે પણ ડીશ આવશે તો મમ્મી ખાશે. અને ચલો, મમ્મીને હાથમાં પકડાઈ છે હવે ચમચી અને ડીશો બધી બાજુમાં જ છે. તો મમ્મી હવે શરૂઆત કરે જ છે.
મમ્મીએ પહેલી શરૂઆત બહુ મસ્ત કરી હો.
કિસ્મત વાળી.
કિસ્મત વાળા.
અરે મરચું છે, કાટ કાટ, થૂકી દે, થૂકી દે, થૂકી દે, થૂકી દે.
મમ્મીના કિસ્મત બહુ મસ્ત. મોટું મોટું પાણી પાણી લાવ, પાણી.
પોણી પોણી હાલ, પોણી હાલો.
આ, લે લે.
સો ગાઈસ, મમ્મીને મરચું આવ્યું છે.
ઓહો, મારે જ મરસું આવી હવે કિસ્મત.
હા, તમારો વારો હો. હા, તમે એકલા બાકી રહી ગયા.
હે.
તમારો વારો આવો હો.
તમારે રાજુભાઈ ને વારો.
સો ગાઈસ, આ બધાનો વારો પતી ગયો છે, હવે મારો વારો આવે છે. તો મારા પાટો બાંધી અને જે આવે મારા નસીબમાં.
આ મોઢું જો પેલા મોઢું મોઢું.
આ નહીં.
ના, મને મોટું બનાવવાનું શું હાલશો?
લે મમ્મી, આ બુરુ ચમચી ભરીને ખાઈ જો.
આ બુરુ હાલ ઠંડુ થાય મોઢું.
બુરુ હાલ બુરુ.
આ બુરુ ચમચી ભરીને ખાઈ જો, તમારે મોઢું
સો ગાઈસ, મમ્મીના નસીબમાં જ મરચું આવ્યું.
કશું ના આપડે. લો લ્યો
ના ઉપડે થોડું ખો.
લો થોડી કો.
થોડી કદાચ એટલે કે ફરું તો હવે
વાહ.
એ તો આ તો મમ્મી, આ તો રમત છે, જે આવે ખાવું પડે.
આવી રમત.
મસાલો.
ચાલુ કરી દીધું.
આ ગરમ મસાલો બાકી રહી ગયો હા. બધાને બધું ખાઈ લીધું હા.
વાળી કેવા અને બુરુ આવ્યું, બુરુ આવ્યું.
જો શું ગાઈસ, બાંધી દીધું છે હવે.
કલેક્ટર બધું જોતો હતો.
મેં નહીં જોયું, મેં નહીં જોયું એક.
ના રે, કોઈ નહીં એ નહીં જોવા ચોથી.
મેં
હા.
શાંતિ રાખ.
કેવું રહ્યું?
ઓ ફેરી આઈ જો હેડો.
આયો.
સો ગાઈસ, આવી ગયા છે.
લાવો ચમચી લાવો.
ઊભા રહો, હું પકડાવું ચમચી. અચ્છા,
મસાલો બાકી રહી જાય, મસાલો ખાઈ લેજો હો.
આ ડીશો હે હો બધી. આ આ ટેબલ પકડ બસ.
શેટા ઉભા રહો ટેબલ થી થોડું, તો ડીશો હાથમાં આવે ને ડીશો હાથમાં નહીં આવે.
મારે એવું જ થતું હતું, ડીશો નથી આવતી.
આ ડીશ છે.
ના,
ના.
આ રહ્યું.
આ ડીશ છે, એ ડીશ છે, ડીશમાં જ ચમચી છે હો.
હવે ડીશ છે. નહીં.
નહીં નહીં નહીં.
એ નહીં ડીશ.
નહીં એરી ડીશ. સો ગાઈસ, ફાઇનલી એ ડીશ છે.
એ ડીશ.
સો ગાઈસ, જે હોય ખાવાની કરવાની છે હવે.
કિસ્મત હારા હે, હારું છે.
જેટલો ભવિષ્ય વાળો કે.
તો સારું નહીં હોય, તો સારું નહીં હોય.
એ પણ હવે ચમચી લીધું એટલે લેવું જ પડશે મુડાવ.
ના ના.
હા, મોઢામાં ના લાવે.
સો ગાઈસ, જુઓ, મોઢું તો જુઓ વાયડું.
મમ્મી, તારા મારા નસીબ કાઠ.
એ મમ્મીએ તો આગે ચમચી મુડાવ લીધી હતી.
મેં તો આખી મોઢામાં દઈ ગઈ.
આવું તો ના હોય હો, તમે અડધું જ મોઢામાં લીધું હો.
કે માને
એ બાકી બાકી કર્યું બધું બોલીએ બાકી.
મજા આવી, મજા આવી, મજા આવી, એ મજા આવી. કેમ
ગળ્યું ગળ્યું હતું, તીખું.
મોડું નતું?
મરચું દાર પણ મરચું હારું ના આવ્યું. માં તો આખું.
તો ગાઈસ, ફાઇનલ ચેલેન્જ અહીંયા પૂરી થાય છે. મને મારે અને મમ્મીને બેને મરચું આવ્યું અને બીજાને મીઠું અને મધુ તાર શું આવ્યું તું?
અમારે મેઠું આવ્યું. મેઠું મેઠું.
મેઠું મારે મધુભાઈ ને મેઠું, વિનુભાઈ તાણે મેઠું આવ્યું.
વિનુબુન ને.
મૂકી દોડો હવે.
ભાઈ, હું કહું, અમારે શું આવ્યું? જેનાથી સ્વાદ પકડાય ને એ સૌથી
હમ.
એવું મીઠું આવ્યું, મીઠું આવ્યું અમારે.
ઉત્તમ કહેવાય ને, એ જ મીઠું આવ્યું.
હાર મૂકી દોડો હવે. સો ગાઈઝ, અહીંયા ચેલેન્જ પૂરી થાય છે. તો હવે આપણે જમવાની કેટલી વાર છે જોઈ લઈએ.
હવે ચશ્મા કેમ જોડ્યો?
સબ્જી બની ગઈ હે.
હા,
બની ગઈ સબ્જી.
અત્યારે શું બનાવે છે? રીંગણનું શાક બનાવ્યું છે.
ફુલેવા રીંગણ ને લોટ બંધાઈ ગયો હે, ખીચડી થઈ ગઈ.
હવે રોટલી બનાવવાની છે.
આ જો લોટે બાંધી ગયો.
ચશ્મા, ચશ્મા.